નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થા સૌથી મોટી સંસ્થા છે, ત્યારે આટલી મોટી સંસ્થા કેટલાક કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી કરતા કર્મચારીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. ધ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં બીસ, સબલાઇમ, રિયલ આ ત્રણ કોન્ટ્રાક્ટરોના કોન્ટ્રાક્ટ હેઠળ 300 કર્મચારીઓ ફરજ બજાવતા હતા. હાલમાં નવો કોન્ટ્રાક્ટ બીસને આપવામાં આવેલ છે, ત્યારે કેટલાક કર્મચારીઓ 12મી 14 વર્ષ જેટલા જૂના છે. અવારનવાર પગાર બોનસ વિશે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી હતી, ત્યારે હાલમાં નવો કોન્ટ્રાક્ટ આપીને તમામ કર્મચારીઓને ફરજ પરથી કાઢી મૂકવામાં આવ્યા છે. તે બદલ બેરોજગાર મહિલાઓ અને પુરુષો સાથે કલેક્ટર શ્રી નવીન કલેક્ટર કચેરી ખાતે મૌખિક અને લેખિતમાં બેનરો સાથે આવેદનપત્ર સ્વરૂપે કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવી.
આ લોકોને 14 14 વર્ષ થઈ ગયા છતાં પણ કોઈ પણ જાતનું જે પરમેનન્ટ પણ કરવામાં નથી આવ્યા અને કેટલાક કર્મચારીઓને તો પગાર પણ વધારવામાં નથી આવ્યો.
રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી.
એટલે આવી સંસ્થા પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે સર.
વડોદરા શહેરમાં આવેલ જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજે 170 કર્મચારીઓને, જેમ કે મહિલાઓ, પુરુષોને બેદખલ કરવામાં આવે છે. પરંતુ ખાસ કરીને જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાને ઝીરોમાંથી હીરો બનાવી હોય તો આ કર્મચારીઓ જ બનાવી છે અને કંઈક ને કંઈક રીતે આડકતરી રીતે આ કોન્ટ્રાક્ટરો અવારનવાર બદલાતા હોય છે, જેના કારણે કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. કર્મચારીઓ 14 વર્ષથી કરી રહ્યા છે છતાં પણ આ લોકોને કોઈ પણ જાતના પરમેનન્ટ કરવામાં આવ્યા, સાથે સાથે આ લોકોને સેફ્ટી શૂઝ સાથે હેન્ડ ગ્લોવ્સ સાથે તમામ ચીજ વસ્તુઓ પણ આપતી નથી, પગાર પણ આપવામાં આવતું નથી અને વધારો કરવામાં નથી. એના કારણે આજે કલેક્ટર સાહેબનો દોરવાનો અમારો પ્રયત્ન છે, કારણ કે આ સંસ્થા અવારનવાર આ લોકોને કોઈ પણ જાતનું સૂચન આપ્યા વિના, નોટિસ આપ્યા વિના આ લોકોને નોકરીમાંથી બેદખલ કરે છે. ત્યારે અમે આજે કલેક્ટર સાહેબને 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો 7 દિવસની અંદર આ તમામ કર્મચારીઓને પરત લેવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારીશ્રી સાથે સાથે જે અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાના જે પણ જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી રહેશે.